નમસ્કાર મિત્રો, આજથી આપણા હળવદમાં વોટર એટીએમનો પ્રારંભ થયો છે કે પૈસા નાખો અને પાણી પીવો, પૈસા નાખો અને પાણી ઘરે લઈ જાઓ. લોકેશન પહેલાં મિત્રો તમને જણાવી દઈ તો આ લોકેશન આપણી સરા ચોકડી છે. સરા ચોકડીની એક જેટ સરા ચોકડી પર જ વાજપેયીજીનું જે સિનિયર સિટીઝન આવેલું છે, તો ત્યાં આગળ આ વોટર એટીએમનો આજથી સવારમાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી તેઓની હાજરીમાં અને ખાસ પાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા, વહીવટદાર આપણા છે અત્યારે મામલતદાર, તેઓની હાજરીમાં આ વોટર એટીએમ એટલે કે પાણીનું એટીએમ જે છે મિત્રો એ આજથી શરૂ થયું છે. બે રૂપિયામાં લીટર પાણી, રૂપિયામાં છસો ગ્રામ એટલે કે પાંચસો ગ્રામ પાણી, તેની સાથે પાંચ રૂપિયામાં દસ લીટર અને વીસ રૂપિયામાં સોરી દસ રૂપિયામાં વીસ લીટર જે પાણી છે એ આપણા શહેરના જે લોકો છે એને શુદ્ધ, ઠંડુ અને મિનરલ વોટરવાળું જે પાણી છે મિત્રો એ મળવાનું છે. આજથી આ એટીએમ આપણા હળવદમાં કાર્યરત છે. એક કઈ હળવદમાં અત્યાર સુધીમાં હતું નહીં પાણીનું એટીએમ. જો કોઈને આપણને બધાને, તમને મને બધાને મિત્રો ખબર છે કે પાણીની બોટલ વીસ રૂપિયાની આવે, પાંચની આવે, દસની આવે, લીટરવાળી આવે વીસ રૂપિયાની, તો બે રૂપિયામાં લીટર પાણી જે છે મિત્રો એ અહીં મળવાનું છે. આ એટીએમ છે, આપણે ડેમો બતાવીએ. આપણી સાથે જે મિત્રો જોડાય છે, આ બેનો સિક્કો છે. બોટલ લો ભાઈ, લાવો. અહીંયાથી આ બે રૂપિયા નાખવાના, પછી
કઈ નહીં દબાવવાનું, આવશે આવશે.
ઓકે, થોડોક હાથ તમારો રાખજો નીચે.
પાછી રાખ, પાછી રાખ.
ઓકે, બસ આ રીતના છે મિત્રો.
બે રૂપિયામાં લીટર ભરાય.
બે રૂપિયામાં લીટર, હા બે રૂપિયામાં લીટર પાણી શુદ્ધ,
ઠંડુ.
ઠંડુ તો ખરું જ, હા ઉનાળામાં પીવું પડે. આરોનું હા છે જ, આરો શીતળ પેય જળ. ચીફ ઓફિસર પણ આવી ગયા છે, એટલે આપણે થોડીક એમની સાથે પણ વાત. સાહેબ તમારી યાર વાત કરી પેલા એક આ ભાઈ શું લઈને આવ્યા તમે? કંઈક પાણી ક્યાં ગયો કેલ્બો લાવો. એટલે ખાલી એવું નથી કે બે રૂપિયામાં કે રૂપિયાનું જ અહીંયા પાણી પીવા વાળા હળવદ વાળા છે મિત્રો, એ દસ રૂપિયાનો કેલ્બો ભરવા વાળા છે અહીં. જો હવે અને મહત્વની સૌથી મિત્રો એક મોટી વાત એ છે કે દસના સિક્કા બંધ નથી થઈ ગયા, હાલે જ છે, પરંતુ કેટલી જગ્યાએ દસનો સિક્કો લેતા નથી. કેમ પાછો આપે? જો તો ટ્રાય કરો. હા, અમે દબાઈ હતી.
તો એ હમણાં થઈ જાય છે, એમાં કઈ વાંધો નથી.
એટલે હમણાં ફેરક એક
એવું હવે આવો, એ તો હમણાં ચાલુ થઈ જાય છે. તો અમે ચા અગાઉ પેલા દબાઈ દીધી, આ બાજુ આવો તમે. દસ રૂપિયામાં વીસ લીટર પાણી, એ પણ ઠંડુ આરો વાળું. આપણા ઘરે જે ઓલા જગ દેવા આવે ને એ વીસ રૂપિયા લે લીટરના, વીસ રૂપિયા સોરી વીસ લીટરનો જે કેલ્બો આવે ને એના વીસ કે પચીસ મૂળ એરિયા વાઇઝ ભાવ હોય છે. તો આજથી આ પાલિકાએ આજથી ચાલુ કર્યું. તમે આજુબાજુમાં જ ક્યાંક લારીને હકાવતા હશો ને, કેવું લાગે?
ના, હું તો ઘર માટે લેવા.
ઘર માટે આવીને લેવા શું કે છે?
હજી આજ ચેક કર્યું, આજ કેરબો લઈ ગઈ, પાણી કેમ છે પી જોઈ, સારું લાગે તો કાયમ વીસ લીટર એક ભરી જશે, સસ્તું પડશે.
તો પછી સસ્તું પડશે એમને. સરસ. આપણી સાથે ચીફ ઓફિસર પણ છે મિત્રો, આપણે થોડીક એમની સાથે પણ વાત કરશું. આ ભાવપત્રક છે અને તમને પેલા લોકેશન તો મિત્રો જણાવ્યું હતું. હવે ઓલું જોઈ લો, અમે ચાપ દબાઈ એટલે કદાચ. હા આવો સાહેબ, આવો. આ આપણા ચીફ ઓફિસર છે તુષારભાઈ ઝાલરિયા સાહેબ. આજથી હળવદમાં આમ તો સૌ પ્રથમ વખત વોટર એટીએમ, પાણીનું એટીએમ ચાલુ કર્યું છે સાહેબ, શું કહો
ઉનાળાની સિઝન આવી રહી છે અને પાણીની ખૂબ વધારે જરૂર રહે છે, જેને ધ્યાનમાં રાખીને આ મોકાનું એક સેન્ટર છે, એક આ સેન્ટર અને એક આપણે સરા નાકે કે જ્યાં માર્કેટ છે, આ બે જગ્યાએ આપણે નગરપાલિકા દ્વારા મૂકવાના છે. આજે અહીંયા લોકાર્પણ થઈ ગયું છે અને સરા નાકે લગભગ આવતા વીકમાં લોકાર્પણ થઈ જશે.
સાહેબ? આની કેટલી ક્ષમતા હોય છે? માની લીધું કે પછી અહીંયા તો આપણે વીસ લીટરના કેલબાવાળા વધુ વધુ વીસ લીટર ટૂંકમાં, એથી પછી વધારે ભરવું હોય તો બીજી વખત દસ રૂપિયા નાખીને એ લઈ શકે. ઓછામાં ઓછું પાંચસો ગ્રામ અને વધુમાં વધુ વીસ બસો એમએલ પણ આવે છે, છતાંય પાંચસો એ રૂપિયામાં. હા, એમાં એમાં વધારે આવે. તો પછી કેટલી ક્ષમતા છે? કારણ કે જે પાણી આવ્યું તો પછી ઠંડુ જે લોકોને આપવાનું.
આમાં ઉપર ટાંકી છે ત્રણસો લીટરની અને ઠંડામાં આપણે જેવી રીતે સિસ્ટમમાં સેટ કરીએ શિયાળા ઉનાળા મુજબ, એ મુજબ ઠંડુ ગરમ પાણી રહે છે. એક રૂપિયામાં બસો એમએલ, બે રૂપિયામાં એક લીટર, પાંચ રૂપિયામાં દસ લીટર અને દસ રૂપિયામાં વીસ લીટરનો મોટો કેરબો ભરાઈ જાય છે.
તો મિત્રો આજથી આ જે સુવિધા છે ને એ હવે આપણા હળવદના જે લોકો છે ને એમને પણ મિત્રો મળવાની શરૂઆત થઈ છે. અને વાત થઈ ને કે એક અહીંયા આગળ અને એક આવતા વીકમાં આપણું જે સરા નાકું છે તો ત્યાં આગળ પણ ઘણા બધા જે આપણા ગ્રામ્ય વિસ્તારમાંથી ને ત્યાંથી લોકો આવતા હોય તો ત્યાં આગળ પણ હોય છે, કેટલાય પાણીના પરબોને એવું કરતા હોય છે. પરંતુ આ જે વિશેષ સુવિધા છે મિત્રો કે આપણા હળવદના લોકોને હવે એક રૂપિયામાં પાંચસો ગ્રામ, બે રૂપિયામાં લીટર જે પાણી છે એ પાણી મળવાનું છે. અને આજથી જ જે છે મિત્રો આ વોટર એટીએમનો પ્રારંભ જે છે એ કરવામાં આવ્યો છે.
લોકાર્પણ માનનીય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના હસ્તે વહીવટદાર જે છે એમ જે પરમાર, એટલે એ હળવદ ના મામલતદાર છે અને પાલિકાના વહીવટદાર છે. પાલિકાની ચૂંટણી થઈ નથી, નહીતર પ્રમુખ હોય ને, એ કંઈ બધું થયું નથી. આ ઘણા બધા મિત્રો પણ જે છે આપણી સાથે જોડાયેલા છે, એટલે ખાસ આ સમાચાર પણ જે છે આપણા હળવદના લોકો સુધી પહોંચે તે પણ જરૂરી છે, કારણ કે લીટર પાણી આરો વાળું ઠંડુ પાણી જોતું હોય તો વીસ રૂપિયા દેવા પડતા, એ હવે માત્ર રૂપિયા બેમાં મળવાનું છે. વળી પાછા ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે લોકેશન ફરીથી જણાવી દઉં તો સરા ચોકડી ઉપર જ એક જેટ જે છે મિત્રો એ આ જો ખોલો ન કે વહી જાય છે,
પાછી રાખ બોટલ, પાછી રાખ.
પાછી રાખ પાછી,
ભાવે પાણી આવે ભરી ગયું.
એ હું પી જઈશ.
એમાં એવું હોય, કૂચો હોય ને આમ રાખવાનો કાયમ, આમ કાયમ રાખો ને લાગી.
સિક્કો બતાવો તો આપણે દસ બીજો છે સિક્કો દસ વાર.
નોટ હાલે કે નો હાલે સાહેબ? એકેય નોટ નહીં. હું પી લઉં.
મશીન બંધ નથી, અગાઉ જ એમને ભરેલું હતું.
હમ બરોબર, અમને તો ભાવ્યું પાણી ખારું નથી, મીઠું છે ને, સારું હારો વારું છે.
બીજું આવે છે.
એટલે મિત્રો ખાસ આ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે બધા મિત્રો મળ્યા હતા કે આપણા હળવદમાં વોટર એટીએમ એટલે કે પાણીનું એટીએમ, પૈસા નાખો ને પાણી પીવો, અને એ પણ સસ્તું બજાર કરતા. નહીંતર હવે આમે ઉનાળો આવ્યો એટલે પાણીની તો બહુ જરૂર પડશે જ ને, આમે પાણી પીવું જ પડે, ફરજિયાત પાણી પીવું જ પડે ને એમાંય અત્યારે ને એમાંય ઠંડુ પાણી હોય ને એ પાછું સસ્તું હોય તો એક ગ્લાસ કે એક લીટર શરીરમાં વધારે પાણી પીવી જવાય. અને આવી હવે લૂને લાગવાનું છે, ગરમીની થાય છે, પાણી પીધું હોય તો ઘણો બધો ફાયદો રહેવાનો છે. એટલે આપણા હળવદમાં આજથી વોટર એટીએમનો પ્રારંભ થયો છે. એક સરા નાકે સરા ચોકડીએ અને એક સરા નાકે આવતા વીકમાં જે ચીફ ઓફિસર છે તે કહી રહ્યા છે કે ત્યાં પણ ચાલુ કરવામાં આવશે. આભાર મિત્રો. આમ ન હોય, એ આમ ન હોય.